નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈ આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવારના અધ્યક્ષસ્થાને આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં ગણેશ યુવક મંડળોની બેઠક યોજાઈ હતી. ગણેશ યુવક મંડળના પ્રમુખ મોન્ટુ કંસારાના માર્ગદર્શન હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ, નગરસેવક ઉષાબેન પટેલ, બીજલ ભરવાડ, મહેશ પટેલ હાજર રહ્યા હતા. આમોદનગરના 32 જેટલા ગણેશ મંડળના આયોજકો હાજર રહ્યા હતા. આમોદ પોલીસ દ્વારા ગણેશ યુવક મંડળના આયોજકોને સરકારના જાહેરનામા અંગે જાણકારી સાથે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત આમોદ પોલીસે નગરના સાંકડા રસ્તા અને તળાવની બ્યુટિફિકેશનની કામગીરીને લઈને 5 ફૂટથી વધુની ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાને શોભાયાત્રામાં પરવાનગી આપવામાં આવશે નહીંની કડક સૂચના આપી હતી. તેમજ મોટા ડીજે સાથેના આઈશર ટેમ્પોને પણ શોભાયાત્રા પ્રવેશ આપવામાં આવશે નહીં તેવી કડક સૂચના આપવામાં આવી હતી. ગણેશ યુવક મંડળો દ્વારા લાઇટિંગની વ્યવસ્થા, શોભાયાત્રાના રૂટ ઉપરના અડચણરૂપ દબાણો દૂર કરવા, વીજ વાયરો ઊંચા કરવા, મોટા તળાવ ખાતે મગરનો ભય હોવાથી મગરને રેસ્ક્યુ કરવા જેવા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા.